રાજકોટ જિલ્લાના પ્રાંસલામાં સ્વામી ધર્મબંધુજી પ્રેરિત પચીસમી રાષ્ટ્રકથાના સહભાગી થતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત રાષ્ટ્ર નિર્માણના સંકલ્પમાં યુવાઓનું યોગદાન ખૂબ અગત્યનું છે તેમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું. દેશના વિવિધ રાજ્યોના યુવાનો ગુજરાતની ધરતી પરથી રાષ્ટ્રભાવનાના ચરિત્ર ગુણોનું અધ્યયન રાષ્ટ્રકથાના માધ્યમથી કરી રહ્યા છે તે ગૌરવની બાબત અને સદભાવ, સદાચાર અને સર્વધર્મ કલ્યાણ ભાવથી રાષ્ટ્રમાં એકતા મજબૂત બને છે. દરેક ધર્મમાં રાષ્ટ્રપ્રેમની વાત છે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું. દેશ માટે શહીદ થયેલ વીરોમાંથી પ્રેરણા લઈ ગુલામીની માનસિકતામાંથી બહાર આવી રાષ્ટ્રની ઉન્નતિ માટે યોગદાન આપીએ. વડાપ્રધાનની સૌનો સાથ સૌનો વિકાસની વિભાવના દેશ માટે જીવીને, પરિશ્રમ કરીને સાકાર કરીએ. રાષ્ટ્રપ્રેમ સાથે દેશની ઉન્નતિ પ્રગતિ માટે યુવાનોમાં ચરિત્ર સાથેના ગુણો કેળવાય તે રાષ્ટ્રકથાનો ઉદ્દેશ્ય છે. તેમાં સ્વામી ધર્મબંધુજીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીશ્રીએ પ્રાંસલા સ્થિત રાષ્ટ્રકથામાં ભારતીય સેનાના શસ્ત્ર પ્રદર્શન અને શિબિરના ભોજનાલયની પણ મુલાકાત લીધી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટ જિલ્લાના પ્રાંસલામાં સ્વામી ધર્મબંધુજી પ્રેરિત પચીસમી રાષ્ટ્રકથામાં સહભાગી થઈ ગુજરાત સહિત વિવિધ રાજ્યોના યુવાઓને સંબોધતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના નિર્માણની સંકલ્પ પીઠિકામાં અનેક યુવાઓનું યોગદાન છે. દેશના વિકાસ માટે યુવાનોમાં કૌશલ્યવર્ધન થાય તે માટે વડાપ્રધાનના નેતૃત્વમાં અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે વૈદિક મિશન ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રકથાના માધ્યમથી યુવાનોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય તે માટે સ્વામી ધર્મબંધુજીના માર્ગદર્શનમાં ચાલી રહેલા આ કાર્ય અંગે મુખ્યમંત્રીશ્રીએ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. તો પ્રાંસલા ખાતે શિબિરાર્થીઓની તંદુરસ્તી પ્રદાન કરતા રસોડાની મુલાકાત અને ભારતીય સેનાના આર્ટિલરી, આર્મ્ડ અને Infantry Force, Hundred Battalion Rifle Ahmedabad, Indian Navy તથા ઇન્ડિયન આર્મીના શસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લઈને સેનાના જવાનોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, એનડીઆરએફના કમાન્ડર શ્રી સુરિન્દરસિંહ, સીઆરપીએફના ડીઆઈજી શ્રી રાકેશસિંહ, વૈજ્ઞાનિક શ્રી સુનિલસિંહ, શ્રી અર્જુનસિંહ, અગ્રણી શ્રી પ્રવીણભાઈ માકડિયા અને મહારાષ્ટ્ર, ઝારખંડ સહિત રાજ્યથી આવેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
कोई भी धर्म में आप जाओ तो इसमें राष्ट्रभक्ति आती है, आती है और आती है। और अपने वड़ा प्रधान भी एक भारत श्रेष्ठ भारत के रूप में सबको साथ में लेके विकसित भारत का संकल्प लिया है और विकसित भारत के संकल्प में हमारे युवाओं की शक्ति इसमें सबसे ज्यादा मायने रखती है, वो दिमाग में रखते हुए आगे बढ़ रहे हैं।
આજે પ્રાંસલા મુકામે સ્વામી ધર્મબંધુજીના વૈદિક મિશન ટ્રસ્ટ મારફત આયોજિત રાષ્ટ્રકથા શિબિરમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મનનીય પ્રવચન કર્યું. જે રાષ્ટ્રકથા શિબિર અહીંયા યોજાઈ રહી છે એમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધીના ત્રેવીસ રાજ્યોના પંદર હજાર કરતાં વધારે કોલેજના યુવાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અહીંયા રહી છે અને આઠ દિવસની અંદર અહીંયા દેશના જે જુદી જુદા વિભાગો, એ પછી ફૌજ હોય, જ્યુડિશિયરી હોય, વિજ્ઞાન અને ટેકનોલોજી હોય, વેપાર કે ઉદ્યોગ હોય કે બીજા કોઈ ક્ષેત્રોમાં હોય, એ બધા ક્ષેત્રના ટોપ લેવલના જે નિષ્ણાતો છે આવીને માર્ગદર્શન આપીને ભારતના બાળકોને એકવીસમી સદીના જે નવા ભારત માટે તૈયાર કરવાની કામગીરી કરી રહી છે. એ સંદર્ભે અહીંયા આજે માનનીય મુખ્યમંત્રીશ્રી આવીને પણ સંબોધન કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું.
कार्यक्रम लास्ट ट्वेंटी टू ईयर से चल रहा है और ट्वेंटी फिफ्थ राष्ट्रकथा शिविर है और इसका एम है learning to live together and achieve social cohesion। साथ मिलकर रहना सीखो और एक दूसरे का सम्मान करना सीखो। इसमें बच्चों को फॉरेन पॉलिसी का एक्सपोजर होता है, इकोनॉमी का एक्सपोजर होता है, डिफेंस फोर्सेस का एक्सपोजर होता है, सेल्फ डिफेंस मोटिवेशन, लीडरशिप की क्वालिटी डेवलप होती है और इससे पूरे देश में एक देशभक्ति, नेशनल यूनिटी का माहौल बनता है। इसी उद्देश्य से हम इस काम को करते हैं।
मुख्यमंत्री आप आए तो क्या बोलना चाहेंगे?
मुख्यमंत्री आए, उनको जो अच्छा लगा आपने भी सुना और हमने भी बताया, वो काफ़ी अप्रिशिएट किए और काफ़ी उन्होंने इसके प्रति कीन है कि हमेशा हम इसके टच में रहेंगे।
રાણા ભગીરથસિંહ, તાલુકા પ્રાથમિક શાળા ઉપલેટા. આજે અમારા બાળકો, શિક્ષકો અને સ્ટાફ દ્વારા ખૂબ જ મજાનું અહીં જે પ્રદર્શન નિહાળવાનો અમને મોકો મળ્યો. પ્રાસલા મુકામે જે ધર્મબંધુ દ્વારા ડિફેન્સને લગતું, આર્મીને લગતું, અંત અંતરિક્ષને લગતું, જે કાંઈ યાનને લગતી ખૂબ જ સરસ ગાઈડન્સ પણ અમને અહીં માર્ગદર્શક દ્વારા આપવામાં આવ્યું અને આર્મીના વિવિધ અફસરો દ્વારા જે જીવનમાં ઘણી જ બધી ડિસિપ્લિનને લગતી ઉપયોગી થાય એવું ઘણું જ બધું અમને માર્ગદર્શન આપ્યું. આજ ખૂબ જ અમને સરસ મજાની મજા આવી, બાળકોને અને શિક્ષકોને. આભાર.
My name is Hiren Chavda. I am coming from the Gujarat University, Ahmedabad. My school is uh, M G Science. I am uh, uh, studying in the B S c second year, botany. અમે અત્યારે પ્રાંસલા ગામમાં પચીસમી રાષ્ટ્રકથા શિબિર માટે હાજર થયા છીએ. અમે અહીંયા આખા રાજ્યના બધા બધા રાજ્યમાંથી છોકરાઓ અમને મળ્યા છે. આખા દેશમાંથી બધા છોકરાઓનું અમે એકબીજાનું કલ્ચર જાણ્યું છે, એમની હારે ઇન્ટરેક્શન, કોમ્યુનિકેશન કર્યું છે, એમના કલ્ચર અને ટુરિઝમ વિશે અમે જાણ્યું છે.
અહીંયા આર્મી દ્વારા અલગ અલગ જાતના એક્ઝિબિશન રાખેલા છે. એમાં આર્મી, એરવી, એર, નેવી બધા વિશે અમે માહિતી કરી છે. અહીંયા ઇસરોનું પણ રાખેલું છે. એના ઇક્વિપમેન્ટ, સેટેલાઇટ વગેરે વિશે અમે જાણ્યું છે અને એની આર્મીમાં કોઈ પણ જાતની જોઈન કરવા માટે શું ક્રાઇટેરિયા હોય છે, કયો પાથ લેવો, અમને આગળનું ફ્યુચર કઈ રીતના સિક્યોર કરવું, એના માટે સર દ્વારા માહિતી આપવામાં આવી છે. અને અહીંયા મને મોટા મોટા અધિકારીઓ વગેરે જે છે એમને જ્ઞાન મળ્યું છે અને અહીંયા અમે એકબીજાને સાથે મળીને ખૂબ એન્જોય કર્યું છે. અમારો અનુભવ બહુ ખૂબ જ સારો રહ્યો છે. આવા નવા શિબિરમાં હું નેક્સ્ટ યર પણ જોઈન કરીશ.